તમારા શરીરમાં અગર આવા લક્ષણો હોય તો તમારે એવું સમજવું જોઈએ કે તમને કફનો પ્રકોપ વધારે છે અને તમારે એનાથી છુટકારો મેળવવા માટે ચરક સંહિતા કે એવા આયુર્વેદિક ગ્રંથોની અંદર બતાવેલી પદ્ધતિઓ અને નુસ્ખાઓ અપનાવવા પડશે. ઘણા બધા લોકોને કફનો પ્રકોપ વધારે રહેતો હોય. ઘણી વખત 50% કેસમાં એવું થાય છે કે એ લોકોને ખ્યાલ નથી આવતો કે ભાઈ, શરીર જે આ પ્રકારના સંકેતો બતાવી રહ્યું છે એ કફના કારણે છે. એ સંકેતોની અંદર, લક્ષણોની અંદર શરીરમાં સૌથી પહેલા તો આળસ વધારે પડતી આવવી, ઊંઘ તમને વધારે આવવી, શરીરમાં શરીર તૂટવું, શરીરમાં ભારેપણું થઈ જવું, આ પ્રકારની જે જો તમને લક્ષણ જોવા મળે તો તમારે લક્ષણ સમજવું કે આ કફનો પ્રકોપ વધારે છે એનું લક્ષણ છે. ભૂખ ઓછી લાગવી, પાચન તમારું મંદ પડી જવું, આ સિવાય મોટાપો એટલે વજનમાં વધારો તમારો થઈ રહ્યો છે, તમને ખ્યાલ નથી આવતો કે કયા કારણથી વજન વધી રહ્યું છે, તો તમારે એવું સમજવું જોઈએ કે તમને આ કફના પ્રકોપના કારણે, કફ વધવાના કારણે આવું થઈ રહ્યું છે. આ સિવાય શરીરમાં ઝીણો તાવ રહેવો, કફ વધવો એ પણ આના લક્ષણો છે. યાદશક્તિ નબળી પડવી પણ કફનો, મતલબ યાદશક્તિ ઉપર મોટો પ્રભાવ પડવો કે પહેલાની દ્રષ્ટિએ અત્યારે યાદશક્તિ તમારી ધીરે ધીરે ઓછી થઈ રહી છે, તો આ કફનું લક્ષણ છે. અને ખાસ કરીને મનમાં સુસ્તી, કોઈ કામ કરવા પ્રત્યે તમને મજા ન આવે, અણગમો થવો, એ બધા જ કફના લક્ષણો છે, કફ વધવાના લક્ષણો છે. તો તમારે આ ખાસ ધ્યાન રાખવા. હવે એના કારણો તમને જણાવું છું કે કયા કારણથી કફ વધે છે શરીરમાં. આના કારણમાં બે વસ્તુ છે, આહાર અને આપણો વિહાર. આ બંને વસ્તુ ઉપયોગ સાબિત થતી હોય છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. આહારમાં એવો ખોરાક કે જે કફને વધારે છે, જે ખોરાકની અંદર વધુ પડતી મીઠી વસ્તુઓ, મીઠાઈઓનું સેવન કરવું, બરાબર છે, ભારે વસ્તુઓનું સેવન કરવું કે જેનું પાચન ખૂબ જ અઘરું છે, તો એના કારણે પણ કફ વધી શકે. ઠંડો ખોરાક વધારે ખાતા હો તમે, આઈસ્ક્રીમ છે એ પ્રકારની ઠંડી ચીજ વસ્તુઓ વધારે ખાતા હો તો એનાથી પણ કફ વધે. ખૂબ જ ખાટા દહીં કે સતત દહીંનું સેવન રેગ્યુલર વધારે પડતું કરતા હો તો પણ તમને કફનો પ્રકોપ વધી શકે. વાસી ખોરાક તમે ખાતા હો, રાતનો ખોરાક છે વધેલો છે તો સવારે તમે યુઝ કરી લો તો કફનો પ્રકોપ 100% તમારા શરીરમાં વધશે. બિહારમાં કે ભાઈ જીવનશૈલીમાં શું તમે પેલું ભૂલો કરતા હો કે જેના કારણે તમને કફ વધે છે અને શું શું સુધાર તમારે હવે કરવાનો છે. વ્યાયામનો અભાવ હોય, તમે પરસેવો ન પાડતા હો, વ્યાયામ તમે ન કરતા હો, યોગ કે પ્રાણાયામ કે એ પ્રકારની ચીજ વસ્તુઓથી તમે દૂર રહેતા હો તો 100% તમને કફનો પ્રકોપ વધશે. ત્યાર પછી ભેજવાળી વસ્તુ વાળા વિસ્તારમાં કે ઠંડી જગ્યા ઉપર તમે રહેતા હો, જેમ કે દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા લોકોના શરીરમાં કફનો પ્રકોપ વધારે હોય, કારણ કે ત્યાં ભેજવાળું વાતાવરણ હોય, ભેજ છે દરિયાનો કે એ પ્રકારના જે હવા હોય છે એના કારણે કફનો પ્રકોપ વધે. અસ્થમા છે, ટીબી છે, એ પ્રકારના રોગો છે એ વાતાવરણમાં વધારે જોવા મળે છે. ઠંડા પ્રદેશોમાં રહેતા હોય જે લોકોને ત્યાં વધારે પડતું વાતાવરણ છે ઠંડુ રહેતું હોય ત્યાં પણ કફનો પ્રકોપ વધારે રહેતો હોય. દિવસે વધારે પડતા સૂતા હોય જે લોકો અને વધુ પડતી આળસ દિવસ દરમિયાન કરતા હોય એ લોકોને કફનો પ્રકોપ હંમેશા માટે વધે છે. હવે આનાથી છુટકારો અગર તમારે જોઈએ છે તો શું કરવું જોઈએ, કફને ઠીક કરવાના ઉપાયો કયા કયા છે જે આપણા પુસ્તકો મુજબ હું તમને સમજાવું છું અને જણાવું છું. સૌથી પહેલા તમારે સવારમાં ઉઠીને હંમેશા માટે ધ્યાન રાખવું કે આ પ્રકારનો તમને પ્રકોપ વધારે છે તો રેગ્યુલરલી, ખાસ કરીને શિયાળામાં તો તમારે ગરમ પાણી જ સવારમાં ઉઠીને સવારથી સાંજ સુધી તમારે એનું જ સેવન કરવું જોઈએ. હુંફાળું ગરમ પાણી, પહેલા ફૂલ ગરમ પાણી કરી લો, પીવાલાયક થાય એટલે એ વસ્તુ, એ પાણીનું સેવન તમે રેગ્યુલર કરો. આની અંદર તમે આદુનો 1-2 ગ્રામ જેટલો રસ નાખીને પણ પી શકો, બરાબર છે, કે એ પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે. સવાર સવારમાં અગર ગરમ પાણી પીવું છે તો એમાં તમે એક ચમચી Haldar, એકાદ ચમચી આદુનો, એકાદ ગ્રામ જેટલો આદુનો રસ અને એકાદ ગ્રામ જેટલો કાળા મરીનો પાવડર, આ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને એ પાણી તમે પીવાનું રાખશો તો તમને કફજન્ય રોગો અથવા કફનો પ્રકોપ જે વધારે છે, કફની જે માત્રા છે ફેફસાની અંદર વધેલી છે તો એ ધીરે ધીરે ઓછી થઈ જશે. એ હું તમને ગેરંટી આપું છું, કારણ કે આપણું આયુર્વેદ, ચરક સંહિતા, આપણા ગ્રંથો તમને ગેરંટી આપે છે. આ સિવાય ગરમ પાણી તો રેગ્યુલર પીવાનું છે, સાથે સાથે આદુવાળી ચા તમે સવારમાં ઉઠી નાસ્તો કર્યાના એકાદ કલાક પછી આદુવાળી ચા બનાવીને તમે પીવાનું રાખશો તો પણ એ તમને ખૂબ જ સારો પ્રભાવ પાડશે, કફમાં તમને ખૂબ જ લાભ આપશે. આ એટલા માટે કહી રહ્યો છું કારણ કે તમને કફનો પ્રકોપ વધારે છે. કફનો પ્રકોપ વધારે ક્યારે થાય? જ્યારે શરીરમાં કોલ્ડ વધે, ઠંડી કે એ પ્રકારની જે વસ્તુનું સેવન કરવાથી જે તકલીફો વધે એના કારણે તો તમારે ગરમ વસ્તુઓ લેવી જોઈએ. ઘણા લોકો કહે છે કફનો પ્રકોપ વધારે છે પણ હું આ પ્રકારની ગરમ વસ્તુઓ લઈશ તો મને તકલીફ થશે, પણ કફ ઠીક કરવા માટે તમારે ગરમ વસ્તુઓનું સેવન કરવું પડશે અને શિયાળામાં તો ખાસ ગરમ વસ્તુનું સેવન કરવામાં આવે છે. હજારો વર્ષોથી નિયમોમાં આપણા આયુર્વેદના નિયમો જણાવ્યું છે. દિવસે તમારે સુવાનું ટાળવું જોઈએ, યોગ, કસરતોને વ્યાયામ તમારે નિત્ય કરવા જોઈએ, પરસેવો તમારે રેડવો જોઈએ. સવારે આદુ વાળું પાણી છે, મેં તમને જે પ્રયોગ કરવાનો કહ્યો છે, રેગ્યુલર અઠવાડિયું 10 દિવસ તમે એ પ્રયોગ આરામથી કરી શકો. રાત્રે સુવા ટાઈમે હળદરવાળું દૂધ પણ તમને ખૂબ જ ફાયદો આપશે. હળદરવાળું દૂધ જ્યારે પણ તમે પીવાનું રાખશો તો એક વસ્તુનું ધ્યાન રાખવું, એમાં એકાદ મરી, એક બે મરી હંમેશા માટે નાખીને પછી એ દૂધને ઉકાળવું, ત્યાર પછી તમારે પીવું. એનો ફાયદો જે હળદરની અંદર રહેલો જે પારો છે અથવા તો એનો કર્ક્યુમિન છે, એનો જે ફાયદો તમને ત્યારે મળશે જ્યારે તમે એની અંદર મરી નાખશો, બરાબર છે? તો આનો ફાયદો તમારે ચોક્કસથી લેવાનો છે, પણ મરી નાખીને લેવાનો છે. અને એક ચૂર્ણ વિશે તમને જણાવું છું, શીતોપલાદી કરીને એક ચૂર્ણ આવે છે કે જે તમને આયુર્વેદિક સ્ટોર ઉપર મળી જશે. તમારે ખાલી 3 ગ્રામ જેટલું સવારમાં મધ સાથે તમે લો તો વધારે સારું, અને સાંજે 3 ગ્રામ જેટલું તમે મધ સાથે લો. આ જ્યારે પણ મધ સાથે sitopladi churn તમે લેવાનું રાખો છો તો એ પછી તમારે એના પછી અડધો કલાક સુધી પાણી કે એવી કોઈ પણ વસ્તુ તમારે મોંમાં નથી નાખવાની, બરાબર છે? એનો પ્રભાવ ત્યારે જ પડશે જ્યારે તમે એને અડધો કલાક એમને અંદર જ રહેવા દેશો, બરાબર છે? તો આટલા નિયમોનું તમે ધ્યાન રાખો, આટલી આટલી વસ્તુઓ તમે કરશો તો 100% કફનો જે પ્રકોપ છે એનાથી તમને છુટકારો મળી જશે. આ વિડીયો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.